સુડતાલીસમી Gujarat State Para Athletics Championship સ્પર્ધા અમદાવાદ ખાતે યોજાઈ, જેમાં ચારસોથી વધુ દિવ્યાંગ ખેલાડીઓએ તેમાં ભાગ લીધો.
સુડતાલીસમી Gujarat State Para Athletics Championship સ્પર્ધાનું આયોજન અમદાવાદમાં નિકોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરના અને દેશના વિવિધ રાજ્યોમાંથી ચારસોથી વધુ દિવ્યાંગ રમતવીરોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ રમતવીરો અગાઉ નેશનલ, ઇન્ટરનેશનલ તેમજ એશિયા પેરા એથ્લેટિક્સ ગેમ્સ જેવી રમતોમાં શ્રેષ્ઠ યોગદાન આપી ચૂક્યા છે, જેઓનું પણ આ કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ પિસ્તાલીસથી વધુ દિવ્યાંગ રમતવીરો નેશનલ ગેમ્સ માટે સિલેક્ટ થયા છે અને ગુજરાત સ્ટેટ પેરા એથ્લેટિક્સ એસોસિએશનમાં પ્રેક્ટિસ પણ કરી રહ્યા છે. સુડતાલીસમી ગુજરાત સ્ટેટ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોળા ફેંક, ભાલા ફેંક, ચક્ર ફેંક, સો અને બસો metre running, long jump, high jump તેમજ ક્લબ થ્રો જેવી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ગુજરાત પેરા એથ્લેટિક્સ એસોસિએશને એથ્લેટિક્સને પ્રોત્સાહન આપવા અને વિકાસ કરવા માટે સમર્પિત અગ્રણી સંસ્થા છે. પ્રતિભાને પોષવા અને ખેલદિલીની ભાવનાને ઉત્તેજન આપવાના મિશન સાથે સ્થાપિત જીપીએએ તમામ ઉંમર અને ક્ષમતાઓના એથ્લેટ્સ માટે શ્રેષ્ઠ સુવિધાઓ, તાલીમ કાર્યક્રમો અને સ્પર્ધાત્મક તકો પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. આ એસોસિએશન ઉભરતા એથ્લેટ્સને ઓળખવામાં અને તેમને સમર્થન આપવા માટે મુખ્ય ભૂમિકા ભજવે છે.
પેરાલિમ્પિક કમિટી ગુજરાતના પ્રમુખ તરીકે કાર્ય કરું છું છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી, અને નાના પાયાથી માંડી અને આજ દિન સુધી આ લેવલ સુધીના કાર્યક્રમોમાં ખૂબ જ સંઘર્ષ કરી અને આ સુધીના કાર્યક્રમો અમે આ પહોંચ્યા છીએ સ્ટેટ લેવલની ટુર્નામેન્ટ. અમારી તાલુકા લેવલથી, જિલ્લા લેવલથી અને રાજ્ય કક્ષા સુધી અમે આ લોકોને તૈયાર કરી અને નેશનલ અને ઇન્ટરનેશનલ સુધી આ સ્પર્ધાઓમાં જુદી જુદી કેટેગરીના દિવ્યાંગોને, જુદી જુદી ક્ષતિના દિવ્યાંગોને અમે એક પ્લેટફોર્મ પર ભેગા કરી અને એની ઇન્ટરનેશનલ ક્લાસિફાઈડ સાથે એની કેટેગરી આપી અને પછી એમને એક મિનિટ અને પછી અમે એમને નક્કી કરીએ છીએ કે ભાઈ આ ખેલાડી કઈ કેટેગરીમાં કઈ ગેમમાં રમી શકશે એ ડિસાઇડ કરીએ છીએ. એ ડિસાઇડ થયા પછી એને અમે પ્રેક્ટિસની સુવિધા માટે પ્રયત્નો કરીએ છીએ. નડિયાદથી નડિયાદ ખાતે, ત્યારબાદ અમે સાંઈ ગાંધીનગર ખાતે, આવા જુદા જુદા સેન્ટરોમાં આ લોકોને પ્રેક્ટિસ કરાવી અને નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ સુધી પહોંચાડવાના પ્રયત્ન.
મારું કહેવાનું એ છે કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ થર્ટી સિક્સમાં જે પેરા પેરિસ ઓલિમ્પિકની જેમ આપણા ભારતમાં પણ ઓલિમ્પિક રમાવાની છે, એના માટે અત્યારે આપણે બાળકોને તૈયાર કરવાના છે. અને એમણે કહ્યું છે કે અત્યારે નવ વર્ષના જે બાળકો હોય એ લોકોને આપણે અત્યારથી તૈયાર કરીને થર્ટી સિક્સની તૈયારી કરવાની છે. તો અમે છે ને દરેક ડિસ્ટ્રિક્ટ જોડે એફિલિએશન ધરાવીએ છીએ અને એ ગ્રાસરૂટ લેવલ ઉપર જે બાળકો છે, જે લોકો અત્યારે ભણી રહ્યા છે, એ લોકોને આ ગ્રાઉન્ડ ઉપર એમના વાલીઓનો સંપર્ક કરીને લાવીને એક સારું વાતાવરણ ઊભું કરીને અમારો એવો પ્રયાસ છે કે એ ત્યાં સુધીમાં આંતરરાષ્ટ્રીય એમક્યુએસ પ્રમાણેની જે સ્પર્ધાઓ છે એમાં સ્કોરિંગ કરી શકે અને એમનું આપણું આપણા દેશનું નામ રોશન કરી શકે. અમે ડિસ્ટ્રિક્ટમાં જઈએ છીએ અને દરેક ડિસ્ટ્રિક્ટમાં ખેલ મહાકુંભ રમાય છે, એમાંથી પછી જે લોકો જીતે એમને સ્ટેટ લેવલે રમાડીએ છીએ અને સ્ટેટ લેવલથી નેશનલ લેવલ, નેશનલ લેવલથી આંતરરાષ્ટ્રીય લેવલે લઈ જઈએ છીએ. અત્યાર સુધીમાં પચીસ જણને અમે નોકરી અપાવી શક્યા છે. ત્રીસ પ્લેયરો અમારા જુદા જુદા રમતગમત સંકુલો ઉપર ટ્રેનિંગ લઈ રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પંદર જેટલા રમતગમતના પ્લેયરો છે, એમણે ભારતનું નામ રોશન કર્યું છે. છેલ્લે અમે ચાઇના જે એશિયન પેરા ગેમ્સ થઈ હતી એનું એમાં ગુજરાતની ટીમનું પ્રતિનિધિત્વ કરેલું છે.